આ ડિસ્પ્લે ઉપર ટીંગાડવા માટે મસ્ત મજાના પેન્ટ બે કાઢ્યા. પેલું એક આ છે અને એક આપણું આ છે પેન્ટ, જોઈ લો. આ પેન્ટ છે ને આપણે ડિસ્પ્લે ઉપર ટીંગાડવા. કેવા કેવા હે, વાહ, શું વાત છે ધર્મેશભાઈ, તમે માર્કેટિંગ કરતા લાગે. આ મધર કરો, આમાં દેખાતા નથી, અધર કરીને ખોલો. હા, બરોબર છે. તો આપણી દુકાનનો હે ને આ પહેલો વ્લોગ છે, એટલો આપણી દુકાનનો પહેલો વ્લોગ, પહેલો. તો ઘણો ટાઈમ થઈ ગયો તો હે. રામ રામ દાયરાને, તો સ્વાગત છે તમારા ભાઈને એક મસ્ત મજાના વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો તમને એમ છે કે હમણાં ઘણો ટાઈમ થઈ ગયો છે ને વ્લોગ જ નથી મૂકતો. હા, એટલે હાવ બંધ કરી દીધા, કારણ કે હવે ધંધે ચડી ગયા ને. જુઓ, પંચ્યાસી નંબરનો શર્ટ કેમ બાકી, અને એ પણ એલ્બો પીસવાળું. કારણ કે હમણાં હે ને આપણે દુકાને હોય આખો દી, એટલે આપણે બ્લોગ બનાવવાનો વારો આવે. અને ફૂલ ગરમી ચડી ગઈ મને, એનું કારણ છે કારણ કે હમણાં બહુ ગરમી થાય. તો પેલા હું હે ને શર્ટ બર્ટ ને ટીંગાડી દઉં ડિસ્પ્લે ઉપર, મસ્ત લાગે. એક ટીંગાડી દીધો ને બીજો બે પેન્ટ પડ્યા, અને આમાં મિરર પણ છે, મિરરમાં આપણે ઝૂમ કરી લીધું. અને હમણાં આપણે કારણ કે બ્લોગ નતા આવતા એનું કારણ જ એ છે કે હવે આપણે હે ને કામ ધંધે ચડી ગયા, કારણ કે બ્લોગમાં આપણું ભેગું થયું નહીં. અને આપણી દુકાને આવી ગયો ને પહેલો બ્લોગ છે આપણી દુકાનનો. તો મને એમ થયું કે આજ છે ને આપણા દુકાનનો બ્લોગ બનાવી નાખીએ, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો કોઈ આપણો બ્લોગ જોયો નથી, તો આજ બનાવી દઈએ, બરોબર ને? જોઈ લીધો આપણો બ્લોગમાં આજ દુકાનનો હે ને પહેલો જ બ્લોગ છે. તો આપણી દુકાનના પહેલા બ્લોગમાં તમે લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો, બરોબર? તો હવે આ બીજો શર્ટ ટીંગાડી દો. ફૂલ ગરમી થઈ ગઈ મને, ફૂલ એટલે ફૂલ, કારણ કે કઈનો કલાક છે એનો આવે ને આમાં ને આમાં છે, કારણ કે વાયરું શરીર પોતું આવ્યું. અને પછી શર્ટ એમ છે કે શર્ટ બતાવે, જોઈ લેજો, આ એક ટીંગાડી દઉં બીજો શર્ટ. તો આપણી દુકાનનો હે ને આ પહેલો બ્લોગ છે, એટલો આપણી દુકાનનો પહેલો બ્લોગ પહેલો. તો ઘણો ટાઈમ થઈ ગયો તો હે ને મેં દુકાનનો કે મારો કે કંઈનો વીડિયો જ નહોતો બનાવ્યો. પણ એમાં શું હોય કે પછી કંઈ કંઈક આરા થઈ જાય કે આવું નથી બનાવવું, શું બનાવ્યું બ્લોગ વાયરલ થતા નથી. તો લુક હું પંખા હજી હવા ખાઈ લઉં, ગરમી ઉતરે.
તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે પ્રેન્ક વિડીયો બનાવવો તો પણ પ્રેન્ક વિડીયોમાં ટાઈમ નથી મળતો. મસ્તનો પ્રેન્ક વિડીયો હતો, આપણા પાસે હતું જ પ્રેન્ક વિડીયોનું. હું એને પેન્ટ ટીંગાડી દઉં, પછી તમને હું પેન્ટ બતાવીશ નહીં રે મસ્ત મજાના. અને હા, આપણા ઇન્સ્ટાગ્રામમાં પણ આઈમા મેન્શન નામનું પેજ છે, તો એને જઈને ફટાફટ જઈને અને ફોલો લાઈક કરી નાખજો. અને એમાં રીલું આ ડિસ્પ્લે ઉપર ટીંગાડવા માટે મસ્ત મજાના પેન્ટ બે કાઢ્યા. પેલું એક આ છે અને એક આપણું આ છે પેન્ટ, જોઈ લો. આ પેન્ટ છે ને આપણે ડિસ્પ્લે ઉપર ટીંગાડવાના અટાણે. તો મેં સાફ સફાઈ કાચ કરીને, કારણ કે કાચ ચમકતા હોય ને તો પેન્ટનો બરોબર છે ને સીન આવે.
ઓલો ફોન આવ્યો. ઓય, પેલા પકડી લીધી તો મરી ગયો.
તો અટાણે હે ને ધર્મેશભાઈ આવ્યા, એટલે કે બાર સાડા બાર વાગે આવ્યા ને સવારે હું એકલો હતો અને શર્ટું બટું ને પીડા હકેલવાના હે, તો પછી હકેલે ઈ. અને જો એ શર્ટ બતાવે, ધર્મેશભાઈ શર્ટ બતાવજો ને જરીક કેવા કેવા હે. વાહ, શું વાત છે ધર્મેશભાઈ, તમે માર્કેટિંગ કરતા લાગે. આ મધર કરો, આમાં દેખાતા નથી, અધર કરીને ખોલો. હા, બરોબર છે. વાહ, ટોમી હિલફિગર એમ ના હોય. વારે વાહ. અને આપણી દુકાનનો પહેલો વ્લોગ હે હો. હા, અટાણ સુધી વ્લોગ બનાવ્યો નતો, પણ આ પહેલો વ્લોગ છે. પાછળ દેખાઈ ગયો એમાં એસ્ટોન માર્ટિનનો શર્ટ. વાહ, એમ તો અટાણે બધી એમાં પીડ્યા, જોઈ લ્યો. અને આ દુકાનનો આપણો પહેલો વ્લોગ છે, બરોબર ને ધર્મેશભાઈ?
હો.
કે બોલો તો ખરી તમે.
હવે ગરમીનો કઈ બોલવાનું મન નથી.
અચ્છા, એવું હોય. ગરમી ચડી ગઈ ભાઈને, હકેલવા માંડો તો ગરમી ચડી હોય ને હું અહીંયા આરામ કરું. હાલો, તમારા માટે લાઇટો બંધ કરી દીધી, તમને ઓછી ગરમી થાય.